ન્યાય આપો ન્યાય આપો ન્યાય આપો ન્યાય આપો
અર્જુનભાઈ પછી મોબાઈલ જોજો ચાલુ કરો.
બંધ કરો બંધ કરો ભ્રષ્ટાચાર બંધ કરો ડુપ્લિકેટ સંસ્થા બંધ કરો નકલી નકલી સંસ્થા બંધ બંધ કરો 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 ન્યાય આપો ન્યાય આપો ન્યાય આપો ન્યાય આપો ન્યાય આપો ન્યાય આપો.
નકલી કચેરી. ત્રણ વર્ષ બગડી ગયા એમના અમૂલ્ય ત્રણ વર્ષ.
તમે તો બધા લાખો કરોડ
તમારા ત્રણ વર્ષ બગાડી લો પછી ખબર પડશે. ત્રણ વર્ષ નોકરી પરથી ઘરે બેસો. કઈ રીતના ઘર પરિવાર ચાલે છે ખબર
જાય નહીં.
બધા જ બેસી જાવ તો આ બાજુ ઊભા છે બધા જ બેસી જજો.
બધા બેહી જાવ વાર લાગશે.
પેલા પાછળ ઊભા છે ને બધા બેસી જજો.
એ કેટલા જણ છે ગણી બી નથી આવવાના પછી.
રોજ રોજ વિદ્યાર્થીઓ કઈથી ભાડા ખર્ચીને આવે? વિદ્યાર્થીઓ પાસે એવું પૈસા છે તે રોજ રોજ ભાડા ખર્ચીને આવે. એક દિવસ ન્યાય આપવાનો હોય તો એક દિવસમાં ન્યાય ન્યાય તો અપાતો નહીં. રોજ રોજ કેવી રીતે ન્યાય આપવાના?
થયું છે તો કોના આશીર્વાદ છે?
દસ દસ પંદર પંદર ગાડીઓ આવી જશે.
કોણ બચાવે છે? અમને બતાવો ને. તમે ન્યાય નહીં આપશો તો અમે કાયદો વ્યવસ્થા સાઈડ પર મૂકીશું પછી અમે કાયદો હાથમાં લઈ લઈશું. આ તમને કીધું. કેટલી વાર સુધી લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ કરવાનું છે અમારે ભાઈ? નવરા છે કે અમે? બીજું કામ નહીં અમારું. ઉઠી બેઠા કે રાત પીપળા.
એટલા માટે જ કલેક્ટર સાહેબને તમે રજૂઆત પ્રોપર કરી શકશો.
કલેક્ટર સાહેબને કહો ધારાસભ્ય ડેડિયાપાડાથી આવ્યા છે ને કલેક્ટર સાહેબ બી આપણા જ છે આપણી સેવા માટે જ.
તમે પ્રોપર રજૂઆત કરી શકશો. હા છે સેવા
અને આપણા
એમને બી દસ
માટે
પ્રજાના ટેક્સના પૈસા મળે છે એમને પગાર.
મિનિટ એવું હોય તો નીચે બોલાવો. આવું થોડું ચાલતું હોય યાર. આ છોકરાના ન્યાય માટે અમારે કોઈ સાથે જાતિ દુશ્મની નથી. નથી સસ્તાવાળા સાથે કે નથી વહીવટી તંત્ર કે નથી તમારી સાથે સાહેબ. અમારે આ બાળકોને ન્યાય આપો. નહીં તો અમે છે ને અહીંયા જ બેસીશું. રાત કાઢવી પડશે તો રાતો બી અહીંયા વિતાવીશું. કલેક્ટર સાહેબ આપણી સેવા માટે જ છે. એમને પણ પાંચ મિનિટ નીચે બોલાવી લો. ને બાહેધરી આપી દે.
લેખિતમાં.
હા, અમારા વિદ્યાર્થીઓનું ઓરિજિનલ ડોક્યુમેન્ટ અપાવી દે, અમારા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ અપાવી દે અને અમારા વિદ્યાર્થીઓને ગુજરાતમાં સંલગ્ન કોલેજમાં એડમિશન અપાવીને જીએનએમ ક્લિયર કરાવી દે.
તમારા બધા અધિકારીઓ.
વાર્તા પૂરી. લાખ રૂપિયા ફી ભરી છે, રિટર્ન આપી દે ને ડોક્યુમેન્ટ આપી દે. આટલી સીધી ભાષામાં તો અમે કહીએ છીએ, અમારે કાં બીજો બીજી લડાઈ છે? જ્યારે પણ આવવાનો હોય એટલે તમારે અમને રોકતા રહેવાનું. આટલું જ કામ છે ભાઈ, તમે કરી આપવાના છો આ બધું.